મિત્રો, અગાઉના ભાગની અંદર લઘુચાપ દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો, વૃત્તના અન્ય ભાગ આગળ બનતો ખૂણો, ચક્રીય ચતુષ્કોણ, અર્ધવર્તુળનો અંતર્ગત ખૂણો, આવા કેટલાક રીતના દાખલા આપણે જોયા છે. એ પ્રશ્ન છે કે માનો પીક્યુ એ વર્તુળનો સ્પર્શક છે, એબી વર્તુળની જીવા છે, આખી બાજુ ધારો કે કહીએ તો એક્યુ વર્તુળની છેદિકા કહી શકીએ આપણે. અને આ બંને રેખાખંડ જો આ પ્રમાણે આકૃતિ બનાવતા હોય અને અંતિમ બિંદુ ક્યુ આગળ મળતા હોય તો પ્રથમ આપણને જે મૂલ્ય આપે છે એ લખીએ તો પીક્યુ મૂલ્ય જે ચોવીસ કહ્યું છે, નોંધ કરજો મિત્રો, બીક્યુ મૂલ્ય જે સોળ કહ્યું છે, અને એમ કહ્યું છે કે જીવાનું માપ શોધો. તો એના માટે એકદમ સ્પેસિફાઈ સૂત્ર ખાસ નોંધી લો કે જો પીક્યુ એ વર્તુળનો સ્પર્શક હોય, અન્ય રેખાખંડ જેની અંદર જીવા સમાતી હોય અને ક્યુ બિંદુએ મળતો હોય તો જ એને અનુરૂપ સૂત્ર એક્યુ ગુણ્યા બીક્યુ. ઓકે, તો કોનો સ્ક્વેર? તો પીક્યુ નો સ્ક્વેર બરાબર એક્યુ ગુણ્યા બીક્યુ એવું આપણને મૂલ્ય મળે છે. પીક્યુ ચોવીસ નો વર્ગ, એક્યુ જે આપણે જાણતા નથી, બીક્યુ નું મૂલ્ય મળે છે આપણને સોળ, માટે એક્યુ બરાબર ચોવીસ ગુણ્યા ચોવીસ ભાગ્યા સોળ, માટે એક્યુ આખી એક્યુ બાજુ ચાર વડે આપણે દૂર કરીએ તો છ, ચાર વડે દૂર કરીએ તો છ, મૂલ્ય મળે છે છત્રીસ. આખી એક્યુ બાજુનું મૂલ્ય મળ્યું છત્રીસ. હવે આપણે બાજુ મેળવવી છે એબી, તો એબી બાજુ બરાબર આખી એક્યુ બાજુ માઇનસ બીક્યુ બાજુ. એક્યુ કેટલાની છે? છત્રીસ. બીક્યુ કેટલાની છે? સોળ. તો એબી મૂલ્ય કેટલાનું મળશે આપણને? વીસ. વીસ સેમી કે જે આપણને મૂલ્ય આપ્યું હોય એ પ્રમાણે આપણે લખીશું. ફરી એકવાર સમજી લો આ સૂત્ર કેવી રીતે બને છે. તો એક સ્પર્શક છે, વર્તુળની જીવાને સમાવતો એક રેખાખંડ છે અને રેખાખંડ સ્પર્શકના અંત બિંદુએ આવીને મળે છે, ત્યારે એ સ્પર્શકનો વર્ગ આખી બાજુ એક્યુ અને બહાર તરફના ટુકડા બીક્યુ ના ગુણાકારના મૂલ્ય પ્રમાણે હોય છે.
એ સિવાય બે વર્તુળના બે કેન્દ્ર વચ્ચેનું અંતર આપેલું છે તથા સમાન એ વર્તુળોની ત્રિજ્યા જો સમાન છે, એટલે કે છ સેમી છે, તો ત્રોસી સામાન્ય સ્પર્શકની લંબાઈ બંનેમાંથી, એમ કહેવાય કે સામાન્ય સ્પર્શક જે ત્રણસો નીકળે છે એની લંબાઈ શું હશે? એના માટે પણ એક સ્પેસિફાઈડ સૂત્ર છે કે ત્રોસી સામાન્ય સ્પર્શકની લંબાઈ, ત્રોસી સામાન્ય સ્પર્શકની લંબાઈ બરાબર બે કેન્દ્ર distance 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 between the two center, મતલબ કે બે કેન્દ્ર વચ્ચેના અંતરનો વર્ગ માંથી માઇનસ કરીશું બંને જે મૂલ્ય આપેલા છે એના સરવાળાના વર્ગમાંથી. જોઈએ તો ડિસ્ટન્સ આપણને આપેલો છે વીસ નો વર્ગ ઓછા R one plus R two, સમાન વર્તુળની ત્રિજ્યા, મીન્સ પ્રથમ વર્તુળ કે જેની ત્રિજ્યાને આપણે આર વન કહીએ છીએ એ પણ અને આર ટુ કહીએ છીએ એ પણ, બંને ત્રિજ્યાઓ જો સમાન છે તો છ પ્લસ છ નો કૌંસ બાર વર્ગ. જો વીસ નો વર્ગ કરીશું તો આપણને મળે છે ચારસો માઇનસ છ પ્લસ છ કેટલા થશે? બાર, અને બાર નો વર્ગ થશે એકસો ને ચુમ્માલીસ. એકસો ને ચુમ્માલીસ જો આપણે ચારસો માંથી બાદ કરીએ તો ચારસો માઇનસ એકસો ને ચુમ્માલીસ, નવ દસ છ પાંચ, અહીંયા આપણને મૂલ્ય મળશે ત્રણ એક બે બસો ને છપ્પન. બસો છપ્પન કોઈ સંખ્યાનું વર્ગમૂળ છે અથવા બસો છપ્પન ના આપણે ધારો કે બે ભાગ કરીએ, જો આપણને વર્ગમૂળની અંદર પ્રોબ્લેમ છે તો એ બસો છપ્પન જે મૂલ્ય મળે છે એના ભાગ કરીએ, કેટલા મળશે? બસો છપ્પન, એકસો અઠ્યાવીસ, ચોસઠ, ચોસઠ ના ભાગ કરીશું બત્રીસ, રેડી, એના પર ભાગ કરીશું સોળ ગુણ્યા બે બત્રીસ. અહીંયા આપણને જે મૂલ્ય મળ્યું એ કોનો વર્ગ છે? બસો ને છપ્પન એ સોળ નો વર્ગ છે. પરિણામે વર્ગમૂળ થશે સોળ. આ પ્રમાણે જો વર્ગમૂળની અંદર પ્રોબ્લેમ છે તો આ પ્રમાણે ભાગ કરી અને આપણે વર્ગમૂળ સુધી પહોંચી શકીએ. સૂત્ર સ્પેસિફાય ફરી કહું કે વર્તુળના બે કેન્દ્ર વચ્ચેનું અંતર આપેલું છે, વર્તુળની બે ત્રિજ્યાઓ આપેલી છે અને ત્રોસી સામાન્ય સ્પર્શકની લંબાઈ પૂછી હોય એના માટેનું સ્પેસિફાઈ સૂત્ર છે. નેક્સ્ટ, બે સમાન વર્તુળો કે જેની ત્રિજ્યા ચાર સેમી છે, એક બીજાના કેન્દ્રમાંથી પસાર થાય છે અને જે સામાન્ય જીવા આપી છે એ સામાન્ય જીવાની એમ કહેવાય કે લંબાઈ શોધવાનું કંઈક છે. અહીંયા કાટકોણ ત્રિકોણ જો બને છે, કારણ કે બંને એકબીજાને કાટખૂણે છેદે છે, રેખાખંડ આકૃતિ આપણને આ પ્રમાણેની આપેલી છે. પરિણામે પાયથાગોરસ પ્રમેય પ્રમાણે જોઈએ તો O A square બરાબર A C square plus O C square. જો O A જે મૂલ્ય આપણે મૂકીશું ચાર નો વર્ગ, A C નું મૂલ્ય આપણે જાણતા નથી અને O C નું મૂલ્ય છે બે. ચાર નો વર્ગ થશે સોળ, બે નો વર્ગ માઇનસ થશે, પરિણામે A C square ફરી એકવાર ચાર નો વર્ગ થશે સોળ, એમાંથી બે નો વર્ગ ચાર માઇનસ કરીશું બાર મળશે. પરિણામે A C square બરાબર બાર અને A C બરાબર બે વર્ગમૂળમાં ત્રણ. ચાર ગુણ્યા ત્રણ એટલે બાર, ચાર નું વર્ગમૂળ બે બાર નીકળી શકે, ત્રણ વર્ગમૂળની અંદર રહેશે, એ પ્રમાણેનું આપણે મૂલ્ય આપેલું છે. હવે આપણને આખી જીવાની લંબાઈ પૂછી છે, તો જીવા A B A A C કરતો બમણી હશે, પરિણામે ચાર વર્ગમૂળમાં ત્રણ મૂલ્ય આપણને મળે છે. નેક્સ્ટ, અને કહી શકાય ગાણિતિક પ્રક્રિયાની દ્રષ્ટિએ સૌથી સરળ દાખલો કે બાર સેમી લંબાઈની જીવા કેન્દ્રથી આઠ સેમી દૂર આવેલી છે.
એકદમ ટ્રેપ જાળ.
બાર સેન્ટીમીટરની જીવા, માનો કે વર્તુળનું કેન્દ્ર છે O, લંબ ધારો કે આપણે બનાવીએ એ M બિંદુ છે, આ પ્રમાણે કાટકોણ ત્રિકોણ બને છે, પાયથાગોરસ પ્રમેય વાપરીશું. માનો કે જીવા બાર સેમી છે એટલે કે A B બરાબર બાર સેન્ટીમીટર માટે M કે M B, M B બરાબર છ સેન્ટીમીટર થશે.
પહેલા તો લખવાનું.
ત્યારબાદ કેન્દ્રથી આઠ સેન્ટીમીટર દૂર છે, લંબ અંતર આઠ આપેલું છે, તો O M બરાબર આઠ સેન્ટીમીટર. પાયથાગોરસ પ્રમાણે જઈએ તો O B square is equal to O M square plus M B square. O M means આઠ નો વર્ગ M B મૂલ્ય મળશે ચોસઠ પ્લસ છત્રીસ. કોનો વર્ગ? તો O B નો વર્ગ બરાબર મૂલ્ય થશે સો.
જો O B square બરાબર સો હશે, એનું વર્ગમૂળ આપણે કરીએ તો O B બરાબર મળે છે દસ. પરિણામે આપણો પ્રશ્ન છે કે વર્તુળની ત્રિજ્યા અને વર્તુળની ત્રિજ્યા એ O B છે, આપણને એનું મૂલ્ય મળ્યું છે દસ સેન્ટીમીટર. મિત્રો, આ ભાગની અંદર શું મહત્વનું છે ખાસ નોંધ કરો. સ્પર્શક જીવાને સમાવતા કોઈ રેખાખંડના અંતિમ બિંદુએ સ્પર્શકનું બહારનું બિંદુ મળતું હોય તો સ્પેસિફાઈ સૂત્ર સ્પર્શકનો વર્ગ બરાબર આખો રેખાખંડ ગુણ્યા બહાર તરફના રેખાખંડના ગુણાકાર સાથે, એક સૂત્ર. ત્યાર પછી એમ કહ્યું કે બે વર્તુળના કેન્દ્ર વચ્ચેનું અંતર આપેલું છે, ત્રિજ્યા સમાન છે અને સામાન્ય ત્રોસી એમ કે લંબાઈ શોધવી છે સ્પર્શકની, તો સૂત્ર છે d square minus in bracket r one plus r two નો કૌંસ બાર સ્ક્વેર નું વર્ગમૂળ. ખાસ નોંધ લેજો. અહીંયા સામાન્ય જે જીવાની લંબાઈ તો એ આપણે સામાન્ય પાયથાગોરસ પ્રમેય પ્રમાણે શોધી છે. અને લાસ્ટ જે દાખલો આપણે ગણ્યો કે જેની અંદર બેસિક નિયમ પાયથાગોરસનો જ વપરાયો છે કે કાટકોણ ત્રિકોણ બને છે, કર્ણની લંબાઈનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગના સરવાળા બરાબર બને છે.